મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે નોટ બહાર પાડી છે એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે જે રીતના ખોડલધામ તરફથી તેને લઈને શું કહેવું છે કારણ કે એક તરફ એવી વાત વાતલધામ કોઈ રાજકીય કરે ખોડલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહકન્વીનરો પાંચસોની ઉપર હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ લગાડી દેવું યોગ્ય નથી નરેશભાઈ એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે પાટીદારોનો સરદાર કોણ એ તો જનતા નક્કી કરે એ કોણ નક્કી કરે પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ

કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈન કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ હોય છે નરેશભાઈ જે રીતે વારંવાર એવું કહેવામાં આવે છે અમુક નેતાઓ દ્વારા કે સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ રાજકીય રાજકારણમાં ન પડવું જોઈએ નામ કોઈનું લેતા નથી પણ વારંવાર જાહેર મત છે સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય એટલે એ પણ અમારે કરવું પડે છે ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનું પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ અને બીજું મારે તમને ખાસ આજે એ જ કહેવું છે કે આ દેશના લોપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ધરની વાત ઘરમાં રાખો પણ આજે અફસોસ થી મારે કહેવું પડે છે કે અમે વાત ઘર નથી રાખી સમાધાન ના પ્રયાસો નરેશ પટેલ કરશે કારણ કે જે રીતે વાત જે રીતે વાત ચાલી છે જેટલું મને ખબર છે એમાં ગોળધામ તરફથી કોઈ દ્વેષ નથી કોઈ રાગ નથી કોઈ વાંધો નથી અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ અમે તો દરેક સમાજની સાથે રહી છે તો ઘરમાં તો કાંઈ હોય જ નહીં ને ઘરમાં તો સમાધાન ઘરમાં સમાધાન હશે કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માગતા હશે શક્ય છે બહુ મોટો સમાજ છે ખૂબ જ અને આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો દસ વર્ષ પહેલાની પરિસ્થિતિ શું આજની પરિસ્થિતિ શું છે એમાં આ બધું શક્ય છે મનુષ્ય સ્વભાવ છે આવું ચાલતું રહે પણ અમે પડલદાન તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી કોઈ દ્વેષ નથી આજે આપનો બર્થડે છે તો કહેશો કે જયેશભાઈ રાજડીયા સાથે મને કોઈ વાંધો નથી બિલકુલ મને કોઈ પણ જાતનો વાંધો નથી જયેશ હું તો એમ કહીશ યુવા નેતા છે પાટીદાર સમાજમાં અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઊભા છે એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા ઊભા માટે તૈયાર છીએ